આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi civil કોર્ટમાં નસવાડી વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ મંત્રી તરીકે બિનહરીફ વરણી થઈ છે. નસવાડી વકીલ મંડળનું ઇલેક્શન વકીલ રૂમમાં જ તમામ વકીલો વચ્ચે મિટિંગ યોજાય, જેમાં વકીલ મંડળ ઇલેક્શન ના થાય અને વકીલ મંડળોમાં વકીલો વચ્ચેનો મતભેદ ઊભો ના થાય તે માટે જ વકીલોએ ચર્ચા કરી. ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન કરવામાં આવે ત્યારે ઉમેદવારોની નિમણૂક કરવામાં આવી છે. નસવાડી વકીલ મંડળના તમામ ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. પ્રમુખ તરીકે રમેશભાઈ, ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ, મંત્રી તરીકે શહજાદ, સહમંત્રી અશ્વિનભાઈ, નિધિબેન, જે તમામની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે.
આજરોજ નસવાડી વકીલ મંડળ માટે બાર કાઉન્સિલ ઓફ Gujarat ના નેજા હેઠળ જે જાહેરાત કરવામાં આવી હતી અને સમગ્ર Gujarat માં વીસ બાર બે હજાર ચોવીસના રોજ તમામ તાલુકા અને જિલ્લા એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેના ભાગરૂપે આજ નસવાડી તાલુકાના નસવાડી સિવિલ કોર્ટમાં નસવાડી વકીલ મંડળ દ્વારા ચૂંટણીનું આયોજન કરવા માટે કુલદીપ એન રાજપૂતને ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એમની અંદર આજ રોજ પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી શાહની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. મંત્રી તરીકે મારી એટલે શહેજાદભાઈ મેમણની વરણી કરવામાં આવેલી છે અને સહમંત્રી તરીકે અશ્વિન પી યાદવની નિમણૂક કરવામાં આવેલી છે. નસવાડી તાલુકાની પરંપરા રહી છે કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા સહકાર, એ રીતે તમામ વકીલો એક સાથે હળીમળીને બિનહરીફ વરણી કરવામાં આવે છે. ઇલેક્શન યોજવામાં આવતું નથી. સિનિયરને પ્રથમ ચાન્સ આપવામાં આવે છે. જે પણ સિનિયર વકીલ હોય છે એમને પ્રમુખ તરીકેનો હોદ્દો આપવામાં આવે છે. એ જ પ્રણાલિકાને આગળ વધાવતા આજ રોજ અમારા સિનિયર એડવોકેટ રમેશભાઈ આર પ્રજાપતિને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે ને આગળ જે સમસ્યાઓ છે તે સમસ્યાઓનું અમે ખભેથી ખભા મિલાવીને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી તમામ ભેગા થઈને તથા બહારના હોદ્દેદારો તમામ જે છે તે જુનિયરની જે પણ પ્રશ્નો છે તેમને વાચા આપી અને આગળ ઉત્તરોત્તર નસવાડી વકીલ મંડળની પ્રગતિ થાય તેવા પ્રયત્ન કરીશું.